Gujarat રાજ્ય સરકારની વિધવા સહાય યોજના હેઠળ મહિલાઓને મળતા લાભમાંથી વંચિત અનેક મહિલાઓ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના મામલતદાર કચેરી બહાર લાઈનોમાં ઊભી રહેવા મજબૂર બની છે. ઘરકામ છોડી દસ્તાવેજોની ઝંઝટ અને લાઈનોના ધક્કા વચ્ચે મહિલાઓએ યોગ્ય વ્યવસ્થા માટે મહિલાઓ દ્વારા માંગ ઉઠાવી છે. તો હાલોલ મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી, કારણ કે વિધવા સહાય યોજના અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025 જાહેર કરાઈ છે. તો રાજ્ય સરકાર દ્વારા ચાલતી આ યોજનામાં દર મહિને 1250 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, પરંતુ દસ્તાવેજોની અપૂરતા માહિતીના અભાવે અનેક મહિલાઓ હજી સુધી આ લાભથી વંચિત રહી છે. તો મહિલાઓને વધતી સંખ્યાને ધ્યાને લઈને આજરોજ મામલત કચેરી દ્વારા વધારાનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. તો કુલ 8 ટેબલ ઉપર અરજીઓ સ્વીકારવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો આ ઉપરાંત કચેરી બહાર લાઇનમાં ઊભી મહિલાઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી. તો કચેરીના જણાવ્યા મુજબ આવતીકાલે છેલ્લો દિવસ હોવાથી સવારે 7 વાગ્યાથી અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાશે. તો હવે પ્રશ્ન એ છે કે શું ટૂંકી સમય મર્યાદામાં તમામ અરજદાર મહિલાઓને લાભ મળી શકશે? ત્યારે મહિલાઓએ માંગ ઉઠાવી છે કે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવે, જેથી વધુને વધુ લાભાર્થીઓને આ યોજના અંતર્ગત સહાય મળી શકે.
કાલે અમે 9 વાગ્યાના આવેલા, 230 નંબર હતો, તો એ નામ નહોતું થતું.
કાલે નંબર નહોતો આવ્યો તો અહીંયા શા માટે આવ્યા આજે?
વિધવા સહાયનું ફોર્મ ભરવા.
તમારી શું માંગણી છે અત્યારે?
અમારે તો વહેલો નંબર આવે એ જ ને.
હા, મામલતદાર ઓફિસે તો અમારે કાગળિયા થતા નથી. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. ઘરના કામ બધા બાકી, ખાધા પીધા વગર આખા 4 દિવસથી આવે છે. અમારે વિધવાવાનું કંઈ કરતા નથી. શું કરવાનું? શું કરવાનું અમારે કઈ? હવે ધક્કા ખાઈ ખાઈને અમે થાકી ગયા છે. આટલું બધા પબ્લિકમાં અમારે કાગળિયા જ નથી થતા.
તમે કઈથી આવો છો?
અમે હાલોલમાંથી આવ્યા, પાવાગઢ રોડથી.
Bureau report, Khabar Gujarat live.